અમદાવાદમાં ચંડોળા તળાવ પછી હવે બેદર તળાવ પરથી દબાણ હટાવાશે. તળાવની જમીન પર ઉભા કરાયેલા ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામ દૂર કરવામાં આવશે. જ્યાં 40 ઇન્ડસ્ટ્રીયલ શેડ ઉભા કરીને તળાવની જમીન પર એકમો ચલાવી રહ્યા છે. એએમસીએ ડીએલઆર પાસે માપણી કરાવી કોર્ટમાં રજૂઆત કરી છે. ગેરકાયદેસર ઇન્ડસ્ટ્રીયલ શેડ પર તંત્રનું બુલડોઝર ફરી વળશે.
બેદર તળાવની સંદર્ભે 30થી 40 કોમર્શિયલ ગોડાઉન પ્રકારના એકમો જે બાંધી દેવામાં આવેલા હતા, એ એકમોના માલિકો દ્વારા કુલ 24 પિટિશન્સ 2025ની અંદર કરવામાં આવી હતી નામદાર હાઈકોર્ટ સમક્ષ, જે તમામે તમામ પિટિશન્સને આજે નામદાર હાઈકોર્ટમાંથી ડિસમિસ કરી દેવામાં આવેલ છે. સાથે સાથે જે ગેરકાયદેસર બાંધકામ છે એ તમામ ગેરકાયદેસર બાંધકામને દૂર કરવા માટેની લીગલ વિભાગ દ્વારા એસ્ટેટ વિભાગને પત્ર લખીને જાણ પણ કરી દેવામાં આવી છે. આ સંદર્ભે એક કેવિએટ પણ હાયર ફોરમની અંદર દાખલ કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે, જેથી કરીને એ જે વોટર બોડી છે એની પરનું જે તમામ ગેરકાયદેસર બાંધકામ છે એને દૂર કરી શકાય એ પ્રકારની ત્વરિત કાર્યવાહી હાથ ધરવા માટેની સૂચના આપવામાં.